વિદ્યાર્થી મિત્રો, એક બેન છે એ આપણી સમક્ષ છે, એ ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે. તો બેન, તમારે ગ્રાઉન્ડ પૂરું થઈ ગયું છે?
હા, બે સેકન્ડનો ટાઈમ વધ્યો છે, નવ ને અઠ્યાવીસમાં પૂરું થયું છે.
નવ ને અઠ્યાવીસમાં પૂરું થયું છે.
હા,
તો તમારી બેન જોતા લાગે છે કે ફિઝિકલ ફિટનેસ તમે કઈ રીતના ગ્રાઉન્ડની તૈયારી કરી?
મેં ગ્રાઉન્ડની તૈયારી લગભગ બે મહિનાથી કરી છે, પણ અત્યારે મારે પગના લીધે મેં પંદર દિવસથી ગ્રાઉન્ડની તૈયારી કરી જ નહોતી. પંદર દિવસથી આજે પહેલી વાર જ આ ગ્રાઉન્ડમાં રનિંગ કર્યું. એનું ગ્રાઉન્ડ બહુ સારું છે અને બહુ સ્ટાફ પણ બહુ સારો છે.
એટલે તમારો પગની અંદર ઇન્જરી હતી, શું ઇન્જરી હતી બેન આપને?
સ્નાયુ ખેંચાયેલી હતી એટલે સોજો આવેલો હતો, એનાથી પગ મુકાતો જ નહીં. હું આજે હિંમત રાખી અને દોડી ગઈ. ત્રીજા રાઉન્ડની અંદર તો મને એમ હતું કે દોડાશે જ નહીં, પણ મેં એવું વિચાર્યું કે હવે ચોથો મરાઈ જ જશે, એટલે ચાર રાઉન્ડ એમ કરીને પૂરા કર્યા.
એટલે એ જ જુઓ કે ભાઈ, એક આમ જીતવાની છે કે આમ ધગશ હોય ને તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વસ્તુ છે અઘરી હોતી નથી. કે તમને એમ જ થયું કે ભાઈ મનથી તમે મક્કમ રહ્યા કે ભાઈ આર નહીં તો પાર, આજે તો ગ્રાઉન્ડ પાસ જ કરી લેવું છે.
હા,
તો વિદ્યાર્થી મિત્રો, આમાં પણ આપણે શીખવા જેવું છે કે ભાઈ ત્રણ રાઉન્ડ, એક તો પગ મચકોડાઈ ગયો હોવા છતાં પંદર દિવસથી પ્રેક્ટિસ નથી કરી, એમ છતાં પણ આજે છે એ ગ્રાઉન્ડ બેને પાસ કરી લીધું, તો એ ખૂબ ખૂબ સારી બાબત કહેવાય. એટલે બેન, અહીંનું આખું રાજકોટનો સ્ટાફ ને એ બધું કઈ રીતનું હતું? પોલીસ કોન્સ્ટેબલ,
અહીંયાના સ્ટાફનો બહુ સપોર્ટ કરે છે બધી વાતમાં, ગ્રાઉન્ડમાં પણ બહુ મોટિવેશન આપે છે અને બધી જ જગ્યાએ બહુ સારી રીતે આપણે સપોર્ટ કરે છે. અહીંના સ્ટાફનો બહુ સપોર્ટ રહ્યો અને ગ્રાઉન્ડ પણ બહુ સારું છે.
તમે પીએસઆઈ કોન્સ્ટેબલની જોડે જ પરીક્ષાની તૈયારી કરી કે માત્ર પીએસઆઈ અથવા કોન્સ્ટેબલની કરો છો?
પીએસઆઈ કોન્સ્ટેબલ બેયની સાથે જ.
તો તમારો મેઇન ગોલ શું છે બેન, કોન્સ્ટેબલ બનવું કે પીએસઆઈ બનવું?
મારો મેઇન ગોલ પીએસઆઈ બનવાનો છે.
પીએસઆઈ બનવાનો છે. તો બેન, પીએસઆઈ ની અંદર છે તમારે આખો સિલેબસ આપણે જોઈએ તો હવે તો મેઇન પરીક્ષા હતી કે જે હાર્ડ પરીક્ષા છે કહેવાય કે ફિઝિકલ ફિટનેસ તમે પાસ કરી લીધી, હવે તમારી લેખિતની કેવી તૈયારી છે?
હવે લેખિતમાં તો એવું છે કે એપ્રિલમાં લેખિત પરીક્ષા હોય તો બેથી ત્રણ મહિના એના માટે બારથી અઢાર કલાક મહેનત કરવી જ જોઈએ, તો જ લેખિત પરીક્ષા પાસ થવાય.
અને તમે જે બેચમાં હતા એ બેચની અંદર છે એ પાસ થવાનો રેશિયો કઈ રીતના,
એમ એમાં બેન્ચમાં બહુ રેશિયો સારો છે, બસોમાંથી કંઈક પિસ્તાલીસ ઉપર પાસ થયો છે.
અને અમુક છે એ દોડવાને લીધે રહી ગયા હતા કે પછી હાઇટને લીધે કેવી રીતના રહી ગયા હતા બહેનો?
આમાં ઘણા હાઇટને લીધે પણ રહી ગયા છે, એ લોકોને બહુ અફસોસ થાય છે. બાકી દોડવાને લીધે જે લોકોએ મહેનત કરેલી એ લગભગ કાંઈ વાંધો ન આવે એવું લાગે.
બેન, બસો જણા દોડતા હતા એમાંથી પિસ્તાલીસ જણાની અંદર છે તમારો વારો આવ્યો તો કે ખૂબ સારું કહેવાય. તો જે બેન કદાચ આની અંદર છે બાકીના છે સો કરતા વધારે બહેનો છે ફેલ થયા હશે, તો એને એને તમે શું કહી શકો કે ભાઈ આવનારી પરીક્ષાની અંદર છે એ એકદમ અમુક બેન કેવું થતું હોય કે હરેરી જતા હોય કે ભાઈ હવે છે આમ આમ રોવા મળતા હોય કે ભાઈ હવે કાંઈ મારાથી તૈયારી થશે નહીં, તો એ એ એ એ ડીમોટિવેટ ફીલ કરતા હોય, તો એને તમે શું કહેશો?
આમાં ડીમોટિવેટ થવાની જરૂર જ નથી. આ વખતે નહીં તો પાછે વખતે. મેં આની પહેલાં ક્યારેય ગ્રાઉન્ડ ક્લિયર કર્યું જ નહોતું. મને એમ જ હતું કે મારાથી ગ્રાઉન્ડ ક્લિયર ન જ થાય. મેં આ ફર્સ્ટ ટાઈમ ફોર્મ ભર્યું હતું અને ફર્સ્ટ ટાઈમ જ ગ્રાઉન્ડ ક્લિયર કર્યું.
વિચારો કે પહેલી વાર ફોર્મ ભર્યું અને પહેલી વાર છે એ ગ્રાઉન્ડ ક્લિયર કર્યું, તો એક અનેરો ઉત્સાહ છે. તો વિદ્યાર્થી મિત્રો, એ જ જોવાનું છે.